કોલેજ લાઈફ, ભણવાનું, દોસ્તો, મસ્તી, પણ એક વાત જે હંમેશા મગજમાં આવે છે એ છે પૈસા. પોતાના ખર્ચા માટે શું કરવું? વેલ, આજે આપણે આ જ સવાલનો જવાબ શોધીશું અને એ પણ સીધો એક્સપર્ટ અંકુર વારિકુની સ્માર્ટ ટિપ્સ અને સ્ટ્રેટેજીઝમાંથી. આ સવાલ છે ને, લગભગ દરેક સ્ટુડન્ટના મનમાં હોય જ છે. કોને ના ગમે કે પોતાના ખર્ચા માટે કોઈની સામે હાથ ના લંબાવવો પડે, હે ને? અને વાત ખાલી પૈસાની નથી, એનાથી જે કોન્ફિડન્સ આવે છે ને, એ અલગ જ લેવલનો હોય છે. તો સવાલ એ છે કે શરૂઆત ક્યાંથી કરવી? વેલ, અંકુર વારિકુએ આ કામ આપણા માટે સહેલું કરી દીધું છે. એમણે પોતાની કમ્યુનિટી પાસેથી ત્રીસથી પણ વધારે અને એ પણ એકદમ પ્રેક્ટિકલ આઈડિયાઝ ભેગા કર્યા છે. આ કોઈ થિયરી નથી, આ એવા રસ્તાઓ છે જેના પર ચાલીને સ્ટુડન્ટ સાચે જ પૈસા કમાઈ રહ્યા છે. હવે આટલા બધા ઓપ્શન્સમાંથી આપણા માટે શું બેસ્ટ છે એ સમજવું જરૂરી છે, રાઈટ? એટલે જ આપણે આ બધા આઈડિયાઝને એક પછી એક એકદમ સરળ રીતે સમજીશું. તો ચાલો જોઈએ કે કમાણીની આ સફર ક્યાંથી શરૂ કરી શકાય. આપણે આખી વાતને પાંચ ભાગમાં વહેંચી છે. પહેલું, આપણા ભણતરમાંથી જ પૈસા કેવી રીતે બનાવવા. બીજું, આપણી સ્કિલ્સથી ફ્રીલાન્સિંગ કરવું. ત્રીજું, પોતાનો નાનો મોટો ધંધો શરૂ કરવો. ચોથું, કન્ટેન્ટ ક્રિએટર બનવું. અને પાંચમું, જે સૌથી અગત્યનું છે, સમય વેચવો કે એસેટ બનાવવી. ઓકે, તો સૌથી પહેલી અને સૌથી સ્માર્ટ રીત, જે કામ આપણે ઓલરેડી કરી રહ્યા છીએ, એટલે કે ભણવાનું, એમાંથી જ પૈસા કમાવા. આના માટે કંઈ નવું શીખવાની જરૂર જ નથી, બસ જે આવડે છે એનો જ ઉપયોગ કરવાનો છે. આના માટે ઓપ્શન્સ ઘણા છે, જેમ કે ટ્યુશન આપવું. વારિકુ પોતે કોલેજમાં કલાકના ચારસો રૂપિયા લેતા હતા ટ્યુશનના. પછી ચેગ જેવી વેબસાઇટ્સ છે, જ્યાં દુનિયાભરના સ્ટુડન્ટ્સના હોમવર્કમાં મદદ કરીને ડોલરમાં કમાઈ શકાય. આ સિવાય સિનિયર્સ કે જુનિયર્સને એમના પ્રોજેક્ટમાં હેલ્પ કરવી, અથવા જો નોટ્સ બનાવવામાં માસ્ટરી હોય તો એ નોટ્સ વેચીને પણ પૈસા બનાવી શકાય છે. અને આ જે નોટ્સ વેચવાનો આઈડિયા છે ને, એ કેટલો પાવરફુલ હોઈ શકે છે એનું એકદમ જોરદાર ઉદાહરણ છે. અંકુર વારિકુએ પોતે એક કિસ્સો શેર કર્યો છે, જે સાંભળીને એમ જ થશે કે વાહ, શું દિમાગ છે! વાત એમ છે કે એક સ્ટુડન્ટે વારિકુનો પંદરસો રૂપિયાનો કોર્સ લીધો. હવે એણે શું કર્યું? એણે આખા કોર્સમાંથી એકદમ ડિટેલ્ડ અને સરસ પીડીએફ નોટ્સ બનાવી. પછી એણે આ નોટ્સ ખાલી સો રૂપિયામાં વેચવાનું ચાલુ કર્યું. વિચારો, એ એવા હજારો સ્ટુડન્ટ સુધી પહોંચી ગયો જેઓ પંદરસો રૂપિયાનો કોર્સ નહોતા લઈ શકતા, પણ સો રૂપિયામાં તો નોટ્સ ખુશી ખુશી લઈ લે. અને વારિકુ પોતે પણ આ સ્ટુડન્ટની બિઝનેસ સેન્સથી એટલા ઇમ્પ્રેસ થયા. આ પરફેક્ટ એક્ઝામ્પલ છે કે કેવી રીતે કોઈના કામનો ઉપયોગ કરીને એમાં કંઈક પોતાનું ઉમેરીને એક નવી જ વસ્તુ બનાવી શકાય. ખરેખર સુપર સ્માર્ટ મૂવ.
ચાલો, હવે વાત કરીએ બીજા ઓપ્શનની, ફ્રીલેન્સિંગ. અત્યારના ડિજિટલ જમાનામાં આ એક સુપર પાવર જેવું છે. જો કોઈ એક સ્કિલ આવડતી હોય ને, તો ઘરે બેઠા આખી દુનિયા માટે કામ કરી શકાય છે અને પૈસા કમાઈ શકાય છે. અને કઈ સ્કિલ્સની ડિમાન્ડ છે? જુઓ, વિડિયો એડિટિંગ, અત્યારે બધાને રીલ્સ અને યુટ્યુબ માટે એડિટર જોઈએ છે. Graphic designing, thumbnail, social media posts બનાવવા માટે, કન્ટેન્ટ રાઇટિંગ, સારા કેપ્શન અને બ્લોગ્સ લખવા. આ સિવાય કોડિંગ અને ટ્રાન્સલેશનમાં તો હંમેશા કામ રહે જ છે. પણ સવાલ એ છે કે ક્લાયન્ટ ક્યાંથી શોધવા? વારિકો આનો એકદમ સિમ્પલ રસ્તો બતાવે છે. સ્ટેપ વન, એક સ્કિલ શીખો. સ્ટેપ ટુ, એવા ક્રિએટર શોધો જેમને હેલ્પની જરૂર છે. સ્ટેપ થ્રી, એમને એક દમદાર કોલ્ડ ઈમેલ મોકલો. કોલ્ડ ઈમેલ એટલે સીધું જ એમને ઈમેલ કરીને જણાવો કે તમે એમના માટે શું કરી શકો. અને સ્ટેપ ફોર, જ્યારે કામ મળે ત્યારે એટલું જોરદાર કામ કરો કે એ સામેથી તમને સારો રિવ્યૂ આપે. અને કોઈને એમ લાગતું હોય કે આ કોલ્ડ ઈમેલથી શું થાય, તો સાંભળો, વારિકુ કહે છે કે એમની પોતાની તેર લોકોની ટીમમાંથી આઠ લોકોને એમણે ખાલી કોલ્ડ ઈમેલના આધારે જ હાયર કર્યા છે. આનાથી મોટો પુરાવો બીજો શું હોઈ શકે? જો સાચી રીતે એપ્રોચ કરો તો કામ મળે જ છે. ઓકે, હવે આવીએ ત્રીજા રસ્તા પર, પોતાનો નાનો મોટો બિઝનેસ શરૂ કરવો. અને અહીં કોઈ મોટા સ્ટાર્ટઅપની વાત નથી થઈ રહી, વાત છે નાના પાયે કંઈક શરૂ કરવાની, જેથી બિઝનેસનો પ્રેક્ટિકલ અનુભવ મળે. કોલેજ કેમ્પસમાં જ કેટલાય આઈડિયાઝ છે, જેમ કે ફ્લિપિંગ, જૂની બુક્સ સસ્તામાં લઈને બીજા સ્ટુડન્ટ્સને વેચવી, અથવા તો એક્ઝામ ટાઈમમાં રાત્રે નાસ્તાનો સ્ટોલ કે હોસ્ટેલમાં ડિલિવરી સર્વિસ. જો વેબસાઇટ બનાવતા આવડતી હોય તો આસપાસના બિઝનેસ માટે વેબસાઇટ બનાવી શકાય. અને કોલેજના મર્ચન્ડાઇઝ, એટલે કે ટી શર્ટ અને હુડીઝ, એ તો ઓલ ટાઈમ ફેવરેટ છે. આ ફ્લિપિંગનો આઈડિયા કેટલો જોરદાર છે એનું ઉદાહરણ વારિકુના પોતાના જીવનમાંથી જ મળે છે. જ્યારે એ યુએસમાં ભણતા હતા ત્યારે એમણે શું કર્યું? ભારતથી લગભગ ચારસો રૂપિયામાં એન્જિનિયરિંગની બુક્સ મંગાવી અને એ જ બુક્સ ત્યાં બીજા સ્ટુડન્ટ્સને લગભગ ચાર હજાર રૂપિયામાં વેચી. સીધો દસ ગણો પ્રોફિટ. વિચાર તો કરો. હવે ચોથો રસ્તો, જે અત્યારના સમયમાં સૌથી પોપ્યુલર છે, કન્ટેન્ટ ક્રિએટર બનવું. યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે પછી બ્લોગિંગ, એક પ્લેટફોર્મ બનાવી શકાય છે જે લોંગ ટર્મમાં બહુ સારી કમાણી કરાવી શકે છે. પણ અહીં એક મોટી વાત યાદ રાખવાની છે. આ કોઈ રાતોરાત પૈસા કમાવાની સ્કીમ નથી. વારિકો એકદમ ક્લિયર કહે છે, કન્ટેન્ટ ક્રિએશન એક મેરેથોન છે, સ્પ્રિન્ટ નથી. જ્યાંથી પૈસા આવવાના શરૂ થાય એ લેવલ પર પહોંચતા ઓછામાં ઓછા એક બે વર્ષ લાગી જાય છે. એટલે જો પૈસાની જરૂર તરત હોય તો આ રસ્તો તમારા માટે નથી.
અને હવે આખી ચર્ચાનો સૌથી અગત્યનો ભાગ, આપણે ભલે ગમે તે કામ કરીએ, પણ એની પાછળની સ્ટ્રેટેજી શું છે? આ એક એવો સવાલ છે જે નક્કી કરશે કે આપણું ફાઇનાન્શિયલ ફ્યુચર કેવું હશે. તો પહેલો રસ્તો છે સમય ભાડે આપો. મતલબ એકદમ સિમ્પલ, જેટલા કલાક કામ કરો એટલા પૈસા મળે. જેમ કે કોઈ ડિલિવરી જોબ, જે દિવસે કામ પર ના ગયા એ દિવસની કોઈ કમાણી નહીં. કામ બંધ, પૈસા બંધ, બસ. અને બીજો રસ્તો, જે વધુ પાવરફુલ છે, એ છે એસેટ બનાવવી. અહીં એક એવી સિસ્ટમ ઊભી કરવાની છે જે આપણા માટે ચોવીસ ગુણ્યા સાત કામ કરે, ભલે આપણે સૂતા હોઈએ કે પછી કોલેજમાં હોઈએ. જેમ કે એક ઓનલાઈન કોર્સ બનાવીને મૂકી દીધો અથવા કોઈ ઈ બુક લખી દીધી, લોકો ખરીદતા રહેશે અને પૈસા આવતા રહેશે. તો આ બંને વચ્ચેનો ફરક સમજવો બહુ જ જરૂરી છે. સમય ભાડે આપો તો પૈસા તરત મળે, પણ એ શોર્ટ ટર્મ ગેમ છે. જ્યારે એસેટ બનાવવામાં શરૂઆતમાં ટાઈમ અને મહેનત લાગે, પૈસા તરત ના મળે, પણ લોંગ ટર્મમાં એ આપોઆપ પૈસા કમાઈને આપે છે. જો હમણાં જ પૈસા જોઈતા હોય તો પહેલો રસ્તો બરાબર છે, પણ જો ભવિષ્ય માટે વિચારતા હો તો બીજો રસ્તો ગેમ ચેન્જર છે. તો છેલ્લે આ સવાલ પોતાને પૂછવાનો છે. દરેકની જરૂરિયાત અને પરિસ્થિતિ અલગ હોય છે. શું અત્યારની જરૂરિયાત માટે સમય ભાડે આપવો છે કે પછી ભવિષ્ય માટે ધીરજ રાખીને એક એસેટ બનાવવી છે? આ નિર્ણય જ નક્કી કરશે કે આવનારો સમય કેવો હશે. તો શું પસંદ કરશો? સમય ભાડે આપશો કે પછી એક એસેટ બનાવશો?